મનુષ્ય જન્મે છે નિર્દોષતા સાથે, પરંતુ ઉંમરની સાથે એની ઈચ્છાઓ વધતી જાય છે. ઘણાની ઈચ્છા પૂરી થાય છે અને ઘણાની અધૂરી રહી જાય છે. જે અધૂરી ઈચ્છાઓ સાથે મૃત્યુ પામે છે એ લોકો જ પ્રેતાત્મા બને છે. આવી જ એક તરફડતા આત્માની વાત છે જે આ બંગલામાં નિવાસ કરે છે.
Hello sir, good morning.
તને તો આનાથી મારી નાખીશ. અડધા કલાકથી તારી રાહ જોઉં છું.
મેં શું કર્યું સર? તમે અડધો કલાક વહેલા આવી ગયા તો એમાં મારી શું ભૂલ છે? પણ બંગલો જોતા જ તમારો બધો ગુસ્સો ઉડી જશે. ચાલો આવો. સર, આ બંગલો તમે રહેવા માટે લાવો છો કે બિઝનેસ કરવા માટે?
આને હું ફાર્મ હાઉસ બનાવીશ.
ઓ
All brand of alcohol, all એજની girls, ફક્ત એન્ટરટેનમેન્ટ માટે.
ઓ એમ છે.
<laughs>
આવો સર.
હમ
ડોરબેલ છે સર.
કોઈ કૂતરાના ભસવાની અવાજનો ડોરબેલ બનાવે કે બેવકૂફ બનાવવાની?
વેરાયટી સર.
હે હે હે
કેમ સર આટલું મોડું કર્યું?
બહારથી ડોરબેલ વગાડીને દરવાજો ખોલ્યા વગર અંદર કઈ રીતે ચાલે ગયો? મને મૂરખ બનાવે છે. I don't like it.
Don't joke sir, એક કલાકથી હું અંદર તમારી રાહ જોઈ રહ્યો છું.
હે
પધારો. આવો ઘર તમે ક્યાંય નહીં જોયું હોય. China marbles, Malaysian sofa, make in India lights. આ બંગલો સ્વર્ગ સમાન છે સર. સારી રીતે જોઈ લો. હા.
અચાનક કઈ રીતે ગાયબ થઈ જાય છે? કોઈ જાદુગર છે કે? અરે તું ક્યાં જતો રહ્યો? હે હે અરે દરવાજો બંધ કરીને બહાર કેમ જતો રહ્યો? તું તો કહેતો હતો કે આ સ્વર્ગ જેવું છે, આ તો ભૂતિયો બંગલો લાગે છે. હે?
અરે ક્યાં છે તું? બોલ ને. અરે મને ઘર દેખાડવા લાવ્યો છે તો શું કરે છે મારી સાથે? અરે ક્યાં છે? દરવાજો તો મળ્યો, ચાલો નીકળો અહીંયાથી. અરે આ તો ભીત છે યાર. નહીં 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 નહીં, ખેંચો નહીં. અરે અરે કોણ છે? અરે શું કરે છે? શું થાય છે? ભાઈ મને બચાવ, છોડી દે. આ શું થાય છે? અરે છોડી દે, છોડી દે, મને છોડી દે. અરે શું થાય છે? કોઈ છે? સાંભળો. અરે બચાવ, બચાવ. અરે બાબુ, કોણ છે અહીંયા?
Hello sir.
અરે તું કેટલી એન્ટ્રી લેવાનો છે? મારી નાખીશ તને.
અરે નારાજ ના થાઓ સર, ટ્રાફિક બહુ હતી. હવે હું આવી ગયો છું ને. બંગલો જોઈને એકદમ થ્રિલ ફીલ કરશો.
તારી તો હું બતાવું છું થ્રિલ. હું કઈ થ્રિલ જોઈને આવ્યો છું ખબર છે તને?
મારો છો શું કામ?
ચાલ મારી જોડે, હું બતાવું તને થ્રિલ.
અરે પણ શું થયું સર?
અરે અંદર ભૂત છે. અરે મારે આ બંગલો નથી લેવો. અરે જીવતો રહીશ ને તો બીજા દસ બંગલા ખરીદી લઈશ. ઉપરવાળા જીવતો ઘર ભેગો કર મને.
એ રાજુ, ભગાવ ભગાવ.
અરે ક્યાં ઘુસાડે છે ગાડી? અહીંયા બધા કલર નાખે છે, આપણે ભરાઈ જઈશું યાર, કઈ દેખાય છે પણ નહીં. અરે ભાગ ભાગ ભાગ, જલ્દી ભાગ.
જલ્દી ભગાવ, ચાલ જલ્દી.
એ દુલ્હન મંડપ છોડીને ભાગી ગઈ, તને ખબર છે? શું?
ભાઈ, તમારી બેન ભાગી ગઈ એટલે પિતાજી દુખી છે, આમનું ધ્યાન રાખજો.